હા, પોણી વળવાનું છે ના ઢાળિયો હમો હજુ કર્યો નહીં. ચાલ હું હમો કરી દઈશ. એટલે આટલો હવે કરી જ દેવા દે હરતા. હવે હવે કરી દઉં. તાણ હજુ તો સવારમાં પાછું પોણી આવશે. એટલે વાયકણ શું કકડ્યું મારું બેટું? કોક કકડ્યું છે, જોવા દે. મારું સપનું કેવું આવ્યું મને? આટલા બધા ઝવેરાત દાગીના બાગીના એટલું સપનામાં આવ્યું. આવા સાચું હોય યાર બધું? હું તો નહીં માનતો. હું જવા દે. આવા સપના તો ખોટા પડે, આવા સાચા ના હોય. ના ના, મારું બેટું સપનું આવ્યું, કોક કરવું તો પડશે. જાવું જ છે, જાવું તો હે જ. કદાળી પાવડો એવું લઈને જવું, ખોદી નાખું અહીંયા કરતો. હાલ બધું ખોદી નાખું એટલા. તમે જુઓ ખાલી, આવા સપના આવતા હોય ઊંઘમાં ને ઊંઘમાં જ આવું, અહીંયા જ જાવું. જાવું તો હે જ. આજ તો બધું ખોદીને કાઢીને ઘરે લાવવું હોય. કરોડપતિ નહીં થઈ જાઉં હું તાણે આવી બધી.
અલ્યા પોપટ કાકા, ચો એડ્યા?
હા બડા, હા પોણી ચાલુ, પોણી વાળવા જવું.
પોણી વાળા જો છે
હોવા.
ત્યાં કદાળી ચમ લીધી તાન પોણી વાળા?
આ થોડોક ટાળ્યો હોય ને સડાહમાં, ત્યાં ખોદવા જોવે ને બેટા.
હારું એવું હે?
હોવા.
હારું જો તાણ.
હા, એને તો ખબર હે પોપટ કાકો ખોદવા જાય છે.
ઉડબા તો હેડે.
હા બેટા, હા બેટા, પોણી વાળવા જવું.
હું હાવામાં આવું ગા.
ના ના બેટા, અરે હાવાજને બીક લાગે બેટા.
બીક નહીં લાગતી ને?
આટલા ખેતરમાં આખી ઉંમર કાઢી નાખી મેં ખેતરમાં, તો શું બીક લાગે મને બેટા.
હા, તને જો.
હા બેટા, હો હાજી બેટા. એને તો ખબર પોપટ બા પોણી વાળવા જાય. પોપટ બા તો શું ખોદવા જાય ચો ખબર છે હજી એને. મારા બેટા જેટલા હોમાં થયા ને એટલા બધા સકન એવા કર્યા છે ને, તે હવે કશું મારે જવું નસીબમાં છે ને તો કશું મળે એવું જ નહીં. હવે કરવું મારે શું? પણ જાવ તો હે જ. આજ તો ખોદ્યા વગર તો રહેવું નહીં, ગમે એ થઈ જાય. આજ તો ખોદવું, ભલે બધા કહેતા હોય કે ચોકણ હેડ્યા પોપટ કાકા, ચોકણ હેડ્યા પોપટ બા, પણ જાવ તો હે જ. આજ તો ખોદવું તો હે જ.
એટલે કાકા, ઠંડી કેવી પડે, હવે સ્વેટર તો લઈ આલો યાર.
લે ભત્રીજા, લઈ આલું.
નકરું પાણી વળાવો તમે તો.
લે ભત્રીજા, તને ખબર તો હે કે હાલ ચો પૈસા હે.
હઈ રહ્યા પૈસા, માર કાચી બધું લઈ આલું, મને તો કોઈ લઈ આલતા જ નહીં.
તાર કાચીને કશું લઈ આલ્યું નહીં.
એ કહેતા તો હમણાં કે મને તો આ લઈ આલ્યું ને આ લઈ આલ્યું ને.
પણ તને ખબર તો હે કે કેટલા દાડે પોણી ચાલુ છો, આપણે બજારમાં જવાનું મેળ આવે હે.
તો કાલ તો માર કાચીને લાવો, એ વાળશે, હું તો નહીં વાળું.
હા હેડ, તને કાલ શેટર લઈ આલે અને બજારમાં તાર જે લુકડા બોકડા લેવા ને એ લઈ દે હેડ.
સાચું કહો?
આવ.
એટલે કાકા, આ કાગળના વાઘ ચો જાય રહ્યા?
હા, ઓલે આ સીતુડી કદી માળામાંથી બહાર ના નીકળે તો મને વેમ પડે.
આ બિયાતા બિયાતા જાય જો પાછી કે ચો જાય રહ્યા તારા.
ઓ ચેડ તો જવું પડશે ભત્રીજા.
મને કાકા એવું લાગે કોક વેમ લાગે મારા બેટા હેડ્યા છો અડધી રાતના.
ઓહો ભત્રીજા, વેમ તો મને પડે.
હડો જાહો જોવા.
ના હેડ જઈએ તાણ.
હડો તા.
આટલે હી 15 ડગલા હતા, આટલે હવે ભરવા દે. 1 2 13, 14, 15. આટલે આટલા ખોદું તો કાલ તો છોકરા રાજી રાજી થઈ જવાના હો મારા. તમે જુઓ ખાલી, આ તો છોકરા રાજી રાજી થઈ જવાના હે મારા. માર તો જો આટલું ને હરખું નીકળી જાય ને તો ઘરે ગાડીયું, બંગલા અને ચેટલું બધું માર તો ઘરે છોકરા આજ તો એટલા રાજી રાજી થઈ જવાના. બાકી આજ તો હા
કાકા હારા ચમ ગાડી અને બંગલાનું કે રે?
હા ત્યાં ઓ ભત્રીજા, મેં એવું વાપર્યું ગાર્ડિયન બંગલર વાતું કરે કોઈ.
એમના ડોહા કોઈ ખજાનો બજાનો હંતાડી નહીં ગયા ને?
ઓ મને એવું લાગે હંતાડી ગયા છે. આપણે
તો આપણા ડોહાએ જ કોઈ નહીં હંતાડ્યું.
તાણ આપણે જ આ બધી હેરવણી કરવાના આવે, પોણી નહીં મોણી નહીં.
કે શું કર્યું? બધું વેચી માર્યું લાગે આપણે જ નહીં.
લે આજ તો જાહુ યલ.
જઈએ બીવરાવા કડી ખેડો.
હાડો આજ તો બીવરાઈ.
અમે કાગળના વાગશે ઈ રહ્યા પાહા બહુ બિયાય છે.
આવો આજ તો બીવરાઈ હેઠા.
હેડો તા.
હાડો
પોપટ નક્કી કોક આવ્યું. પોપટ દોડવું જ પડશે. પોપટ નહીં મજા આવે પોપટ.
એ પોપટિયા,
અલ્યા ફુદિયા,
પોપટ કાકા ચમ આટલા બધા બિયાણા?
અલ્યા ફુદિયા કહેતો ખરી કે હું હતો બુડા, હું તો બીઈ ગયો કે.
ચેવા બિયા તમે, ચેવા બિયા છે?
અલ્યા અડધી રાતે ક્ષેત્ર હું કરો રે?
અલ્યા પોણી ચાલુ હે બુડા,
જો પાણી હોય દેખાતું જ નહીં કે પાણી ચાલુ.
ઓ
આ પોણી આવે રહ્યું તો આ ઢાળિયો હમો કરું, થોડો ટેકરો હતો ને તે ખોદતો હતો.
છોકરા ચો જ્યા?
છોકરા તો કરે છે.
લાવ હું ટેકો કરાવ. હેડો.
ના ના રાધે રાધે તો હું ખુદીશ તો તારે જા બધી, તું જા, તને ના ફાવે આ તો હું ખુદીશ જા.
ચમ લા લાવો લાવો
લાવો, અમારે અમે કોઈ કોમ
અરે
લાવો લાવો
નહીં.
ના ના બધા ના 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 એ તો હું ખોદીશ.
લાવો લાવો.
જો તમે જો હો, એ તો હું ખોદીશ.
અને કદાળી
ના ના એ કદાણી એવું આ કાઠું હોય ને આટલામાં તે મારે ખોદવા જોવો કે બેટા.
આ કદાળી ચમ લાયા હો? એવું હે?
હો
હું આ કદાળી બદાળી લઈને અડધી રાતે ચમ નીકળે હે?
ના ના આ ટેકરો પડે હે ને આટલામાં નહીં પોણી સડતું,
અને
નક ટેકો કરાવો કરાઈએ, ન ઘડી ટેકો
ટેકરો પડે એટલે મારે ખોદવા જોવો એટલે.
લાવો ખોદવું હોય તો.
કરાઈએ.
હા,
ના ના એ તો હું ખોદી નાખીશ હો, જો હો શાંતિથી જો.
અને કાલ વળતું હશે ને.
હા કાલ વળે સવારે એટલે અત્યારે ખોદીને રાખું તો કાલ પોણી આવી જાય ને.
તો અત્યારે રાતના ચમ આયા હો?
અને તમે કોક પેલી ગાડી ને બાડી વાત કરતા તે શું કર્યું?
ચી ગાડીઓ ને એવું.
કો હમણાં કહેતા નતા ગાડી લાવી હે ને કોઈ કહેતા હતા તમે?
ના ના એ તો તમારે ભણકાર આયા છે એવું તો.
કાકા અમે સાયકલ લાવવાની એ વખત નહીં ભાઈ.
ઓવે મારા ઓરસે પાછા ગાડીએ બાડીએ ની વાતો કરે.
અને પાછા ગાડીની વાત કરે હારી, કશું લાવવાની તો ઓકાત નહીં.
ના મને વેમ તો પડે ભત્રીજા હો કોક.
આપણે આંતી રહેવું તો હેડો નીકળે નીકળી જઈએ અહીંથી.
ઓહો વર તો રાખવી છે. ઓવે
સારું તાણ કાકા, હવે અમે જઈએ.
હા બેટા હો જો જો આ તો મારે પાણી ચાલુ છે ને આટલો હું હમું કરીને રાખું, સવારમાં આવે પાણી એટલે હો.
એ હા
હા રડો તાર.
એ હા એ હા.
સારું હો.
એ હા
હા ફુદા. હા કાકો ને ભત્રીજો મારા બેટા વકણ આવીને પૂછે શું કરો હો?
મારા બેટા ગમની ઉભેઠું લુખવેડું છે. હમણાં સારું થયું જતા રહ્યા વાંકણ, કે મારા હમણાં આમાં ભાગ પડાવે તો કોક નેકળો થીમાય.
હા, બેહો તાણ, હવે તો કંટાળાની એક વાત કહું તમે.
હાર બે ત્રણ હેઠ ભત્રીજા હોય.
બેહો બેહો બેહો. હા કાકા, હું કહેતો હતો આમ નક્કી યાર કોક જોઈ જો લાગે, માયો બાયો લાગે હોય કણ.
શું કે ભત્રીજા? મને એવું લાગે કારણ કે કાકાના વાક કદી રાતે ના આવે.
વાત તો હાચી. અને બીએ જેવા જતી રે, બીઆઈ જબર હો મારા બેટા.
ઓવે ઓવે, મારા વર્ષે પાછા જેવા સમજી તોડતા હતા.
હા, અને પાહું નામ કેવું હોય, પોપટલાલ.
હા
પોપટલાલ હા, ગામમાં તો ફરતા હોય પોપટલાલ પોપટલાલ, પણ કાગળના વાઘ છે હોય.
ઓવે, પાછા જેટલા તો અધેર હેડ છે.
અને માયો જડ્યો અત્યારે શું કરો?
ઓવે, પાછા પેલી બંગલા ગાડીની વાત કરતા હતા એટલે મન તો.
સાયકલ લાવવાની એવું ઓકાત નહીં, ગાડી બાડી વાત કરે છે.
ઓવે ના ભત્રીજા, ઓર તો રાખવી છે.
હોવે, આજ તો બેહી રહેવું, ચો ઘડી નહીં જાતા રહ્યા કરે.
ઓવે ના તો ઓર રાખવી જ છે. જોઈને જાવ શું કરે રે.
હા, જોઈને તો જાવું.
ના ખોદવા દે મને તો. હે પોપટ, પોપટ નક્કી કોક આવી ગયું પોપટ. આજ તો પોપટ આપણે સપનું સાકાર પડ્યું પોપટ. પેલું સપનું આવ્યું હતું સાકાર થઈ ગયું આપણું પોપટ. ખોદો ખોદો, હાથે ખોદવા દે હવે. હવે કદાળી નહીં લેવી, નકર હશે એ બધું ફૂટી જાય પાછું. હાથે ખોદીને કાઢવા દે હવે. આ પોપટ, આ તો બહુ વજન વાળું મારું બેટું. ઓહ પોપટ, આ તો મારું હારું બહુ વજન વાળું હોય, નીકળે એવું જ નહીં. મને લાગે જેને સારું ભરીને રાખ્યું છે પોપટ. પોપટ, આપણા નસીબ ખુલી ગયા પોપટ, સપનું સાકાર પડ્યું.
પોપટ કાકા, આ બધું હે?
એટલે
અલે હું બેટા,
આ હું અંતાડ્યું હે?
આ બધું શું કરો રે?
અલે કોઈ નહીં બેટા, અલે કશું નહીં,
આમ કરજે, હું હે? આમ કરો,
એટલે જોવા જ દો બુડો.
અલે કોઈ નહીં બુડો.
જોવા જ દો. બતાવો બતાવો.
એટલે આમ કરો કે એટલે ભત્રીજા ચેક કરજે શું હોય.
અલે
કાકા, આ તો કોક માયા જેવું લાગે. હડો તાન, હડો પોપટલાલ ને હવે મિલીએ ઘરે.
ઓહો ઓહો, હાડો ફોલાઈએ પેલા તો.
પોપટ કાકા,
હા બેટા, હા અલે ઘરે જવું હોય.
ઓ ઉભા રહો ઉભા રહો ઉભા રહો. જો હેડે, પણ બતાવો તો ખરી હું હે.
અલે કોઈ નતું, આ તો કશું નતું.
હું હે અંદર આમ બતાવો ખરી.
આ તો આ જેડો ખોદતો તો થોડો, આ ઢાળિયો હમો
બતાવો બતાવો, લાવો લાવો.
લે બુડો આમ કરો કે પણ
કરતો હતો. અલે કશું નહીં ભૂડો, શું હતું કો?
લે ભત્રીજા ચેક કરજે શું હે અંદર.
હો હો, લાવો પોપટ કાકા.
અલ્યા ભૂડો એવું નહીં, ઓમાં મને સપનું આવેલું હોય તો.
બોલો તન.
આ પણ તમે ચેક કરો.
અમારો ભાગ કાકા, હવે ભાગ પાડવાનો કે નહીં બોલો?
ચલો ભાગ.
હારી એનો ભાગ વળી.
ના ભાઈ ના, આમાં મારા ભાગ ના થાય, આ તો મારા બાપ દાદાનું છે.
તો પછી અમાર વાળી થાશે. તમને ખબર ના હોય તો કહી દઉં, કાકો ભત્રીજો ગામમાં.
માથા ભારે.
અલ્યા, મારું બેટું આ કાકો ભત્રીજો તો માથા ભારે હે ને, મારે અહીંયાનો ભાગ કરવો પડશે, નકર મારા બેટા આ તો બધું જાહે, મારું સપનું અધૂરું રહી જાહે અને મારા હાથમાં કોઈને આવે કે કશું નહીં, મારા છોકરાય ભાળે, એના કરતાં ભાગ જ કરી દેવા દે.
ઓવો પાહો.
હવે બોલ,
બોલો શું કરવાનું કહો હડો.
હવે તો ભાગ કરી દઈએ.
લાવો તાણ હું ખોલું હડો.
ના ના, મને સપનું આવ્યું હોય, મારે ખોલવું પડે ને.
એટલે કાકા કોની યાર.
ના ના, લાવો હું ખોલું.
ના ના, હું ખોલું ભાઈ.
એટલે હું ખોલું ભલા મણ.
અલ્યા મને ખોલવા દો ફુદા.
સારું કાકા ખોલવા દો ને હવે.
હારતા બી ખોલો તાણ.
હા,
આપણે તો ભાગ આવે છે ને, જવા દો ને.
ઓજી આવ્યું હે.
હવજી આવી.
લે ભત્રીજા, કોઈ નીકળ્યું જ નહીં જોજે.
સોનું સોનું જોવા દે. લઈ લો, લો, તમે ભાગ ભાગ કરતા હતા, લઈ લો.
<laughs> No, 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 no.
મોય દેતવાય નહીં, દેતવાય. લઈ લો, લઈ લો,
લે
ના કાકા, આ તો કશું નહીં.
બે બે લઈ લો. મારા નસીબનું જોયું, તમારા નસીબનું જોયું, જુઓ મોય કોઈ દેતવાય નહીં, દેતવાય.
ભત્રીજા, આ તો આખી મહેનત ઉપર પથારી ફેરવી આપડે તો.
તમારી પણ મારા સપનું આખું મારું સાકાર નતું થયું.
ઓય આશી રાત હોર રાશી બેહી રહ્યા હ.
આ તો કશું જ નહીં.
આખી રાત અમે ઓય ખોદી ખોદીને મરી ગયા. અડધી રાતનો હું આવ્યો, જેટલો હું કાગળનો વાઘ હતો તો હાવજ બનીને આવ્યો હતો.
એ તો અમને ખબર પડી જ જીતી, તમે આવતા હતા ને કે કાગળનો વાઘ જાહી રહ્યો.
હું ખબર પડી હતી તમને કાગળના વાઘ
ઓવો
કાકા કોની જોડે કોઈ નહીં તો ડુહા જોડે શું હશે?
મારા ઓળશ્યા
હંતાડીને જો હશે મોય.
એ વાત તો સાચી ભત્રીજા હો તારી.
કોઈ દેતવાય નહીં અંદર તો.
ઓવો આયા તા ખોદવા પહા રાતના.
કોદો આયા પા બિયાતા બિયાતા આયા તા એમ કે પા.
ઓવો કાગળના વાઘ ખોદવા આયા પહા રાતના.
ઓએ ઓએ
મારા ઓળખ્યા જો કે
હે પોપટ કાકા, કેટલો ખજાનો મળ્યો?
મારા બેટા. અલ્યા મોય કોઈ દેતવાય ના નીકળ્યો. અડધી રાત સુધી મથે ગયો હું.
લાવો ગાડીઓ નહીં લાવી આપણે હવે.
ગાડીઓ ને મારા સપના અધૂરા રહી ગયા. તમે આયા ને મારા સપના અધૂરા રહી ગયા.
તમારા છોકરાને બંગલા બંગલા બંધાવજો પાહા.
આ હવે મારે હવે વાનું શું
ઓવો
રાખો, અમાર ભાગ નહીં જોતો હવે.
કરવાનું? લો લઈ જાઓ તમે, કાકો ભત્રીજો
અમાર બીજું તો રાખો તમ તાર.
ના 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 ના, રાખો.
લો.
ના.